હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલા તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. ઘણા દિવસો પછી અમારો બ્લોગ આવશે, કારણ કે અમે બહુ કામમાં છે, અમારી પાસે ટાઈમ નથી મળતો બ્લોગ શૂટ કરવાનો. કા મમ્મી?
બહુ કામ છે ને.
ગાઈસ, અમારે બહુ કામ છે, અમે હમણાં ફ્રી નથી થતા, એટલા માટે અમે બ્લોગ શૂટ નથી કરી શકતા. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. બાય. શીતલબેન, શું બનાવો છો તમે?
ગાઈસ, અમે બનાવીએ છીએ અટાણે લાડવા, કારણ કે અમે જે નવા ઘઉં લીધા હતા એટલે પેલા ખાયા પેલા અમારે માતાજીનું કાઢવું પડે, એટલે અમે બનાવીએ છીએ લાડવા. તમારે કોઈને ખાવા હોય તો હાલો આવી જજો. તો ગાઈસ, આમાં આપણે નાખ્યો છે રવો અને પછી નાખ્યો છે ચણાનો લોટ. ચણાનો લોટ ને રવો નાખીએ તો લાડવા મસ્ત બને. તમે ઘરે ટ્રાય કરો તો નાખજો રવો ને ચણાનો લોટ ને ઘઉંનો જાડો લોટ, ત્રણે પછી મિક્સ કરી દેવાનું. બસ.
ગાઈસ, હવે નાખ્યું છે આમાં મોણ. શીતલબેન બનાવે છે લાડવા.
તો ગાઈસ, હવે અમે વાળીએ છીએ મુઠિયા. એમાં ગરમ તેલ કરી ને પછી નાખવાનું, પછી આવી રીતના આમ વાળવાના. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને કેવી રીતના લાડવા બને એ તમને બતાવું. તો ગાઈસ, અમારા મુઠિયા થઈ ગયા છે તૈયાર. હમણાં તેલ થાય પછી તળી નાખીએ. હજી તેલની વાર છે થોડી.
ગાઈસ, શીતલબેન, શું કરો છો આ તમે? મુઠિયા બુઠિયા બનાવ્યા છે તી?
આ મુઠિયા બની ગયા છે. હવે હું એને ઠારી એ બધા કટકા કરીને પછી મિક્સરમાં ક્રશ કરી.
આ હું કરવા બધી બનાવ્યું?
આ લાડવા બનાવવાના છે અમારે.
કઈ ખુશીમાં?
અમે નવા ઘઉં લીધા ને એટલે પેલા ભગવાનનું કાઢવું પડે એટલે.
હોય.
એમાં ભૂકો થઈ ગયો છે. મેં ભૂકો કર્યો છે માન માન, મારું મિક્સર બગડી ગયું એટલે ભૂકો ન થયો. ને આ મૂકી દીધું છે ઘી અને ગળ. તો ગળ ઉકળવા માંડ્યો છે, બરોબર ઉકળી જાય પછી એમાં નાખી દઈશું આપણે. અને આપણે મિક્સરમાં પીસી નાખ્યું અને કાજુ બદામ આપણે સુધારી લીધા છે. તો હવે ગળ થઈ જાય પછી તમને બતાવું, ત્યાં સુધી બ્લોગમાં રહેજો. તો મારો લાડવો થઈ ગયો છે તૈયાર. હવે એમાં નાખી દઈશું આપણે કાજુ બદામ. એટલે થઈ જાય આપણા લાડવા કમ્પ્લીટ. પછી આપણે એને વાળી લઈશું. બસ. તો ગાઈઝ, અમારા લાડવા થઈ ગયા છે કમ્પ્લીટ. તમે કહેજો કોમેન્ટમાં કેવા લાગી અમારા લાડવા, અને તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો, અમે બનાવ્યા છે લાડવા. જો અમારો મામાદેવનો મલિંદો થઈ ગયો છે. પેલા મામાદેવને મૂકશું, પછી મૂકશું ગણપતિ બાપાને.
Ready ready. ચા બની ગયો છે મારા મામા દેવનો મલિંદો. બસ, તમે કોમેન્ટમાં કહેજો અમારા લાડવા તમને કેવા લાગ્યા છે એ. ચા અમારા ગણપતિ બાપાના છે બે લાડુ. બીજા કોણ બનાવે છે?
આ દેસામાં સીટું સુઈ.
હા, હજી કામ બનાવી નાખો પપ્પાને. અમારા પપ્પા માટે બનાવે છે મારા ભાભી. તો ગાઈસ, અમે બનાવી છીએ લાડવા. ગાઈસ, અમે બનાવી લીધા છે લાડવા અને મમ્મી બનાવે છે. મમ્મી, તમે બનાવો?
મા કાળી માની કઢાઈ.
મારી મમ્મી બનાવે છે મા કાળી માની કઢાઈ. તો મેં બનાવી લીધા લાડવા અને મમ્મી બનાવે છે કઢાઈનો રાઉન્ડ આવ્યો છે, કેમ કે કઢાઈ મને બનાવતા આવડતી નથી હજી. મને એવું કંઈ આવડે નહીં, એટલે હું એવું બનાવું નહીં. તો ગાઈઝ, આ સાથે બ્લોગનો એન્ડ આપીએ છીએ અને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ કહેજો. આજે લાડવા બનાવ્યો તો એ લાડવાની તમને કેવી, અમારી રેસીપી કેવી તમને લાગી એ કહેજો. અને કોઈને લાડવા બનાવવા હોય તો મારી રેસીપીમાંથી જોઈને બનાવી લેજો. નિશાબેનની તબિયત ખરાબ જ છે, એટલા માટે એ સૂતા છે, કારણ કે એની જાંબુ ખાઈ ખાઈને એમની તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલા માટે એ સૂતા છે. અને આજનો અમારો લાડવાનો બ્લોગ કેવો લાગ્યો તમે કહેજો, કારણ કે હમણાં 4-5 દિવસથી અમારી પાસે ટાઈમ નહોતો બ્લોગ શૂટ કરવાનો, એટલે ટાઈમ નહોતો, એટલે આજે તો ટાઈમ કાઢી અને બ્લોગ શૂટ કર્યો હતો, કારણ કે મેં વૈશુબેનના ઘરે ગયા હતા, ત્યાં કામ હતું, ત્યાં પણ બ્લોગ શૂટ નહોતો થયો. ત્યાં એક કર્યો હતો, એ અમે આગળના બ્લોગમાં મૂક્યો. તો જેમ જેમ અમને ટાઈમ મળશે એમ એમ બ્લોગ ઉતારશું, બાકી ટાઈમ નહીં મળે તો નહીં ઉતારીએ. તો આજ તો ઉતાર્યો છે બ્લોગ, તો કેવો લાગે છે અમારો લાડવાનો બ્લોગ એ કહેજો. અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ ને બાય બાય.